ભાઈ, જો જેને બિઝનેસ કરવો હોય એ બિઝનેસ ગમે તે રીતે કરી જ લે છે. તમને વાત કરું, જો તમે ગ્રોસરીનો બિઝનેસ ચાલુ કરો છો, કરિયાણાનો, તો ભાઈ એમાં પાંચથી દસ ટકા જ પ્રોફિટ છે. એવી જ રીતે તમે કોઈ સર્વિસ ઓરિએન્ટેડ બિઝનેસ ચાલુ કરશો તો એમાં ચાલીસથી પચાસ ટકા પ્રોફિટ છે. અને ભાઈ, જો તમે ફૂડ ઇન્ડસ્ટ્રીમાં જતા રહેશો તો એમાં. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત અને હોસ્ટ Chirag Parmar, નેક ઓફ ઇન્ડિયા પ્રોડક્ટ ચેનલમાં સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે બે હજાર ચોવીસમાં તમે એવા કયા બિઝનેસ કરી શકો જેનાથી તમે સક્સેસફુલ બની શકો, તમારો બિઝનેસ ચાલુ જાય. ઘણા લોકોના મનમાં ક્વેશ્ચન હોય છે કે ચાલુ મારે બિઝનેસ કરવો છે, ફલાણાનો બિઝનેસ જોયો તો આપણું મન થાય કે મારે આ બિઝનેસ કરવો છે, કોઈ બીજાનો બિઝનેસ જોયો તો પણ આપણું મન એમ કહે કે મારે નવો બિઝનેસ કરવો છે. તો સૌથી પહેલાં આપણે બિઝનેસ કરવા માટે એ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ કે એ બિઝનેસ, તમે જે બિઝનેસ કરવાનો વિચારો છો, શું એ બિઝનેસ તમારા એરિયામાં ચાલે છે કે નહીં. તો સૌથી પહેલાં તો આપણે એ વસ્તુ ધ્યાન કરવી પડે કે આપણે જે બિઝનેસ કરવાનું વિચારીએ છીએ એ આપણી જગ્યામાં ચાલે છે. કાશ્મીરમાં કંઈક અલગ બિઝનેસ ચાલતો હોય, આપણે એવું વિચારીએ કે કાશ્મીરમાં બિઝનેસ ચાલે, આપણે આ બિઝનેસ કરી લઈએ, ત્યાં ચાલતો બિઝનેસ આપણે અહીંયા ના ચાલે, દુબઈમાં ચાલતો બિઝનેસ આપણે અહીંયા ના ચાલે. તો રિયલિસ્ટિક વાત પર ચાલવાનું કે ભાઈ કયો બિઝનેસ તમે ચાલુ કરો જેનાથી તમે પૈસા કમાઈ શકો. અલ્ટિમેટલી આપણો જે મોટો હોય છે આપણે પૈસા કમાવાનો જ હોય છે. તો ભાઈ આજના વિડીયોમાં હું તમને પાંચ business idea બતાવીશ, જે business idea તમે ઇમ્પ્લિમેન્ટ કરીને તમે એમાંથી પૈસા કમાવી શકો છો. પૈસા હોવા જરૂરી છે ભાઈ, પૈસો પૈસાના કહે છે જેવું કહેવાય, એટલે બિઝનેસ કરવા માટે તમારે થોડા પૈસા તો જોશે. આ પછી એવું કહેતા નહીં કે ચાલો મને મફતમાં બિઝનેસ કરવો હોય, મફતમાં તો નહીં થાય, પૈસા તો લાખવા પડશે. તો ચલો વિડીયોને શરૂ કરીએ. તો ભાઈ જો સૌથી પહેલો બિઝનેસ આવશે એ હેલ્થ અને વેલનેસ રિલેટેડ. હેલ્થ અને વેલનેસ રિલેટેડ ભાઈ હોસ્પિટલો ક્યારેય બંધ થવાની નથી, ફાર્મસી એ ચાલે છે, જીમ ચાલે છે. બે હજાર ચોવીસ ચાલુ થાય એવું એટલે લોકો એવું કહે કે હવે મારે નવા વર્ષનું રિઝોલ્યુશન છે એ જે મારે જીમ કરવું છે, પણ ચાલુ કરશે, કરતા નથી. તમારે બિઝનેસ ચાલુ કરી દેવાનો. ડાયટિશિયન હોય છે, યોગા સેન્ટર ચાલુ કરી શકો છો તમે. હેલ્થ અને વેલનેસ રિલેટેડ કોઈ પણ જાતનો બિઝનેસ જો તમે બે હજાર ચોવીસમાં ચાલુ કરો તો તમે એમાંથી પૈસા કમાઈ શકો છો. કોવિડની સિચ્યુએશન પાછી આવી શકે છે, એટલી બધી નહીં આવે પણ આવી શકે છે. તમારો જો આવો કોઈ જાતનો બિઝનેસ હોય તો તમે એમાંથી પૈસા કમાઈ શકો છો. બીજા નંબરના બિઝનેસની વાત કરીશ એ છે ઇલેક્ટ્રોનિક વ્હીકલ અને સોલર. આ બંનેનો પેરેલલ તમે કોઈ પણ જાતનો બેમાંથી એક બિઝનેસ કરી શકો છો. ઇલેક્ટ્રિક વ્હીકલનું તમે જો પોતાની બ્રાન્ડ લઈ શકતા હોય તો એ લાવી શકો છો, એમાં ખર્ચો થશે. બ્રાન્ડ ના લાવવી હોય તો તમે કોઈની ફ્રેન્ચાઇઝી લઈ શકો છો. ચલો એ પણ તમે ના પોસાતું હોય તો તમે ઇલેક્ટ્રિકનું સર્વિસ સ્ટેશન ચાલુ કરી શકો છો, એમાં પણ કોઠા કબાડા કરીને તમે ચલાવી શકો છો. એ પણ ના કરી શકો તો પછી ઇલેક્ટ્રિક વ્હીકલનું ચાર્જિંગ સ્ટેશનનો પણ તમે બિઝનેસ ચાલુ કરી શકો છો. વાત કરીએ સોલરની, તો સોલર પેનલનો તમે બિઝનેસ ચાલુ કરી શકો છો. એમાં સરકાર સબસિડી પણ આપે છે અને એમાંથી પણ લોકો મેં ઘણા બધા જોયા છે જે સારા એવા પૈસા સોલર બિઝનેસમાંથી પણ બનાવે છે. તો જો તમારા મનમાં કોઈક આઈડિયા હોય તો ઇલેક્ટ્રિક બિઝનેસ, જે મેં તમને કીધું એમ ઇલેક્ટ્રિક વ્હીકલ રિલેટેડ કોઈ પણ જાતનો બિઝનેસ તમે કરી શકો છો, અથવા તો સોલર રિલેટેડ કોઈ પણ બિઝનેસ જો તમે ચાલુ કરો તો બિંદાસ તમારો બિઝનેસ ચાલશે જ. હવે ભાઈ ત્રીજા નંબરના બિઝનેસની જે વાત કરીશ ને એ બિઝનેસ છે એઆઈ રિલેટેડ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો આવી ગયો છે.
બધી જ વસ્તુ ઓટોમેટિક થઈ જાય. ભાઈ, હમણાં તમે રિસર્ચમાં કદાચ રશ્મિકા મંદાનાનો વિડીયો જોયો હોય, એ વિડીયો લીક થઈ ગયો હતો. એ વિડીયોનો પોતાનો નહોતો, પણ એઆઈ થ્રુ બનાવવામાં આવ્યો હતો. આપણે એવું કંઈ ઇલીગલ કામ નથી કરવું, પરંતુ જો તમે ડિજિટલ મીડિયામાં આગળ વધવા માંગતા હોય તો એઆઈનો સહારો તમે લઈને એઆઈ રિલેટેડ કોઈ પણ જાતના બિઝનેસ તમે ચાલુ કરી શકો છો. અત્યારે તમે એઆઈ રિલેટેડ માર્કેટિંગ કરી શકો છો, ડિજિટલ મીડિયામાં કોઈ પણ જાતની સર્વિસ પ્રોડક્ટ પ્રોવાઈડ કરી શકો છો. ફ્યુચરમાં એઆઈ રિલેટેડ બિઝનેસનું સ્કોપ જબરજસ્ત રહેવાનો છે. દરેક જગ્યાએ માણસની જગ્યાએ એઆઈ કામ કરતા થઈ જશે. તો જો તમે અત્યારથી એઆઈ રિલેટેડ બિઝનેસમાં કામ કરો તો તમારો બિઝનેસ ગ્રોથ થવાનો ચાન્સ સો ટકા છે. હવે ચોથા નંબરનો બિઝનેસ છે એ છે ફાસ્ટ ફૂડનો બિઝનેસ. ભાઈ, ફાસ્ટ ફૂડનો જે બિઝનેસ છે એમાં સાઠથી સિત્તેર ટકા પ્રોફિટ છે, બધા કહે છે. મેં પોતે ચાલુ નથી કર્યો, પણ જો તમે ચાલુ કરવા માંગતા હો તો તમે બિઝનેસ ચાલુ કરી શકો. પણ એમાં પણ હું તમને કહીશ તો ઓર્ગેનિક ફૂડનો ધંધો તમે ચાલુ કરી શકો છો. આજકાલ લોકો હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે અને ઓર્ગેનિક ફૂડ તરફ વળ્યા છે. તો જો તમે ઓર્ગેનિક ફૂડનો બિઝનેસ ચાલુ કરી શકતા હોય, એના વિશે થોડી તમારે માહિતી લેવી પડશે અને ઓર્ગેનિક ફૂડનો તમે જો બિઝનેસ ચાલુ કરી શકો તો તમે આરામથી એમાં પણ સારા એવા પૈસા કમાઈ શકો છો. હવે પાંચમા નંબરના બિઝનેસની વાત કરીશું તો એ છે ઈ કોમર્સ વેબસાઇટ. તમે પોતાનો ઈ કોમર્સ વેબસાઇટ તમે ચાલુ કરી શકો છો. અમેઝોન, ફ્લિપકાર્ટ જેવી પોતાની પણ વેબસાઇટ ચાલુ કરી શકો છો અથવા તો વેબસાઇટ બનાવવાનો બિઝનેસ ચાલુ કરી શકો છો. અને એ બિઝનેસ થ્રુ તમે લોજિસ્ટિક એટલે કે કુરિયરના બિઝનેસમાં પણ આગળ ઝંપલાઈ શકો છો, કારણ કે ભાઈ કુરિયરનું માર્કેટ પણ બહુ મોટું છે. ઈ કોમર્સ તમે પોતાની વેબસાઇટ બનાવો છો અને ત્યાંથી જો તમને ટ્રાફિક જનરેટ થાય અને લોકો તમારી વસ્તુ ખરીદે અને પછી તમે લોજિસ્ટિક પણ તમારું પોતાનું જ ચાલુ કરો તો ભાઈ તમને મજા પડી જાય. જબરજસ્ત બિઝનેસ ચાલે છે. મારા એક મિત્રનું ચાલે છે, કોઈ વાર મેળ ખાશે તો એની જોડે વિડીયો બનાવીશ, તમને હું બતાવીશ કે ભાઈ ઈ કોમર્સ સાથે લોજિસ્ટિકનો બિઝનેસ કેટલો જબરજસ્ત કામ કરી શકે છે. તો જો એ પણ તમે કરવા માંગતા હોય તો બિંદાસ તમે એ બિઝનેસ ચાલુ કરી શકો છો. તમે રમકડાનો ઈ કોમર્સ બિઝનેસ ચાલુ કરી શકો, તમે ક્લોથનો ઈ કોમર્સ બિઝનેસ ચાલુ કરી શકો છો, અથવા તો તમારા મનમાં કોઈ આઈડિયા હોય, એક આઈડિયાનો ઈ કોમર્સ બિઝનેસ ચાલુ કરવા માટે એક ખાલી ઈ કોમર્સ વેબસાઇટ બનાવવાની, વસ્તુઓ નાખી દેવાની અને વસ્તુ તમે ગમે ત્યાંથી મંગાવી શકો છો. જ્યારે તમારી જરૂરિયાત હોય એટલી વસ્તુ મંગાવીને તમે લોજિસ્ટિક પણ જો પોતાનું હોય તો જાતે જ તમે ડિલિવરી કરી શકો છો અને પૈસા કમાઈ શકો છો. દરેક વસ્તુનો ફાઇનલ તોડ તો એ જ છે કે આપણે પૈસા કમાવાના છે. તો પૈસા કમાવા માટે શું કરી શકાય, મેન આપણો ગોલ એ હોવો જોઈએ. તો ભાઈ આ છે પાંચ બિઝનેસ આઈડિયા બે હજાર ચોવીસમાં તમે તમારો પોતાનો બિઝનેસ ચાલુ કરવા માંગતા હોય, હજુ વિચારી જ રહ્યા હોય, તો પછી આ બિઝનેસ જે આઈડિયા મેં આપ્યા એના ઉપર તમે તમારું વિચારેલું થોડું હોય એને આગળ વધારો અને કામ કરો, સો ટકા તમને સફળતા મળશે. બિઝનેસ રિલેટેડ હજુ પણ તમારા મનમાં કંઈક તો ભાઈ તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. ડેફિનેટલી તમને હું તમારી કોમેન્ટનો જવાબ આપીશ. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઇક જરૂરથી કરજો અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.